નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરી એકવાર લાંબા સમય બાદ તાલુકાના દેવકાંઠા વિસ્તારમાં દીપડાએ આતંક મચાવવાનું શરૂ કર્યું છે. તાલુકાના મહાદેવપુરા ગામે પશુપાલક ભગુભાઈ રસિકભાઈ વસાવાના ઘર પાછળ વાડામાં બાંધેલા દોઢેક વર્ષના પાડાને રાત્રિ દરમિયાન ચાર પગાએ મારણ કર્યું છે. વહેલી સવારે ભેંસોને ઘાસચારો નીરવવા ગયેલા પશુપાલકે થોડા દૂર દીપડા દ્વારા શિકાર કરી અધૂરા પડતા મૂકેલા મૃત પશુના શરીરને જોઈ પશુપાલકે ગ્રામજનોને જાણ કરી હતી. ગ્રામજનો દ્વારા ઘટના અંગેની જાણ વાઘોડિયા વન વિભાગ કચેરીને કરી હતી, જે બાદ ઘટના સ્થળે વન વિભાગના અધિકારી આવી પહોંચતા ઠેર ઠેકાણે ખેતરમાં દીપડાના પગલાં જોવા મળ્યા હતા. પશુપાલકના પશુઓ ખાતમા બોલાવતા પશુપાલકોને આર્થિક ફટકો સહન કરવાનો વખત આવે છે. વરસાદ દરમિયાન નદી કોતરમાં પાણી આવવાના કારણે દીપડાઓ કોતરો બહાર ખોરાકની શોધમાં રહેઠાણ વિસ્તાર સુધી પહોંચી જાય છે. પશુના શિકાર અંગે વન વિભાગે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ છ સાત મહિના બાદ દીપડાની હિલચાલ દેવકાંઠા વિસ્તારમાં દેખાતા ફરીથી ખેડૂતો અને પશુપાલકોમાં ભય ફેલાયો છે. દેવકાંઠા વિસ્તારમાં આતંક મચાવનાર ચાર પગાને પાંજરે પૂરવા વર્ષોથી માંગ કરવામાં આવી છે, પરંતુ આજ સુધી દીપડો પાંજરે પુરાયો નથી. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.